લે, આ અહીંયા ભગવો શું કરે છે અહીંયા?
કાકા, આપણી કઠણાઈ છે, મારો મોબાઈલ ચોરાઈ ગયો.
મોબાઈલ તારો ચોરી થઈ ગયો? પણ કાકા, મોબાઈલ ચોરી થઈ ગયો ત્યાં મારી મેળી માથે શું બેઠો છો ભલામણ? મોબાઈલ ચોરી થઈ ગયો હોય તો પોલીસ ચોકીએ જવાય ને, કેસ બેસ કરી નખાય ને ભલા માણસ.
કાકા, પોલીસ ચોકીએ કેસ કરવા ગયો ને તો બાયણેથી કોક મોટરસાયકલ ચોરી ગયું.
પોલીસ ચોકીએ કેસ કરવા ગયો ત્યાં મોટરસાયકલ ચોરાઈ ગયું. ઓહો હો હો હો, તારે મોબાઈલ ચોરાઈ ગયો, કેસ કરવા ગયો ત્યાં મોટરસાયકલ ચોરાઈ ગયું. હવે તું એક કામ કરે, હવે ભગવાન માથે છોડી દે બધું. આ શ્રાવણ મહિનો છે ભલામણા, ભોળાનાથના નામ લે, કંઈક મંદિરે બંદિરે જાત, કંઈક તારું પાટે સડે. તારે કઠણાઈનો પાર નથી. કંઈક મંદિરે જાતા જાઓ હવે.
કાકા, મંદિરે ગયો તો.
મંદિરે ગયો તો ઠીક, હરોજ જવાય હરોજ.
આમાં હું મંદિરે જાય કાકા?
કેમ, શું મંદિરે જાય એમ એટલે શું?
મને એમ થયું કે મંદિરે જાવ તો ત્યાંથી ચંપલ ચોરાઈ ગયા.
લ્યો આ લ્યો, એક દી મંદિરે ગયો ત્યાં તો ચંપલ ચોરાઈ ગયા. તારે તો ભાઈ કઠણાઈનો પાર નથી. લ્યો, મોબાઈલ ચોરાઈ ગયો, મોબાઈલ હાટું કેસ કરવા હાટું થઈને પોલીસ ચોકી ગયો તો મોટરસાયકલ ચોરાઈ ગયું. અને આ બધાની કઠણાઈમાંથી બાયણે નીકળવા હાટું થઈને મંદિરે ગયો ભગવાન પાસે તો ચંપલ ચોરાઈ ગયા. તારે તો કઠણાઈ હાલે છે ભાઈ. ઓછી ગ્રાન્ટું ખવાય ને તો ઓછી ગ્રાન્ટું ખવાય ને, ગ્રાન્ટુમાં પાછો વળીને જોતો નથી તું એને મન ભગી વહુ જેદું સરપંચમાં આવ્યા તેદુના.
સરપંચ માંથી તો ભગી વહુએ રાજીનામું દઈ દીધું કાકા.
કેમ સરપંચમાંથી રાજીનામું દઈ દીધું ભાઈ? કાકા, કઈ કારણ થયું હોય તો સરપંચમાંથી રાજીનામું દીધું હોય ને, કઈ એમને તો કોઈ રાજીનામું દે નહીં.
ઉપરથી મોટું ચેકિંગ આવ્યું હતું કાકા.
ઠીક, ઉપરથી મોટું ચેકિંગ આવ્યું હતું. હા, તો
ચેકિંગ વાળા સાહેબે એમ કીધું કે ભૂગર્ભ ગટરની આખી ગ્રાન્ટ કોણ ખાઈ ગયું?
તારે ન કહેવાય અમે ખાઈ ગયા એમ ન કહેવાય? કાકા, તમે ગ્રાન્ટું ખાવાનું જ કામ કર્યું છે. રોડ ખાઈ ગયા, સિમેન્ટ રોડ બે ત્રણ, પંચાયતનો રોડ તો આખો ખાઈ ગયા તમે. એ પછી આ ગ્રાન્ટુ ઉપર ઉપર તું મને નતો કહેતો ગ્રાન્ટુ આવે એટલે તરત ખાવી છે. બોલેરા બોલેરા છોડાયા ભલામણા, કોપિયા બોપિયા છોડાયા, તો ગ્રાન્ટુમાંથી ને જ આવ્યા હોય તો પછી કીએ નહીં આખી ખાઈ ગયા. કાકા, તારે ધંધા છે ને ભલામણા. પછી રાજીનામું દેવડાવી દીધું એને સાહેબો, કલેક્ટર સાહેબ આવીને. સારું, બીજું શું હોય હવે? બેસ તો મારી મેળી માથે ચડીને, બીજું શું હોય? ભગી વહુ ક્યાં ગઈ?
એના માવતર ગઈ કાકા રિહામણે.
એને માવતર વહી ગઈ. લ્યો, પાછું રિહામણું કાઢ્યું એમને. એમને સરપંચમાં આવ્યા ત્યારે રિહામણે ગયા હતા, પાછી રાજીનામું દીધું ત્યારે રિહામણે ગયા, એટલે એને રિહામણે બંધ જ નથી થવાના. કાકા, આ વહુ તો આપણને કુટુંબમાં બટકી ગયા છે ખરેખર.
હવે કાંઈ ન થાય કાકા.
બે હવે અહીં હોશિયારો થઈને બીજું શું હોય? તારા ધંધા છે ને પણ હવે લ્યો, વો ભગી વહુને રાજીનામા દેવાઈ ગયા અને આમ તારો મોબાઈલ ચોરી થઈ ગયો, મોટરસાયકલ ચોરાઈ ગયો, એટલે કઠણાઈ તારે આવી ગઈ. ઓછી ગ્રાન્ટુ ગરજતા હો તો પણ ખાવામાં તારો નથી રહેતો તમે પણ કોક આમ.
અમે ગામનું ક્યાં ખાધું છે કાકા, સરકારનું ખાધું છે.
પણ એ તો મને ખબર તમે ગામનું નથી ખાતા, સરકારનું જ ખાવ છો, પણ તો સરકારનું ખાવામાંથી નહીં ટારો તો થોડોક રખાય ને, આમ ઓછું ઓછું ખવાય, થોડું થોડું. સરકાર પાસે પૈસા બીજે ક્યાંથી અધરથી નથી પડતા, એ આપણા વેરા ને વસૂલાત ને એવું બધું કરતા હોય ને, ટેક્સ આપણે ભરતા હોય મોટરસાયકલના, વિમાન વિમાન, આરટીઓ ને બધું રોડ રસ્તા ને બધા ભરતા, એ પૈસા ભેગા થાય, અમારા જ બધા હોય. અને એ તમે ગ્રાન્ટોમાં તમને આવે ને તમે આખે આખું ઉલારી જાવ એને મને તારો તો એને મને કોઈ ભાંડો જ ન ભરાણો. હવે બે જ નિમાણો થઈને બીજું શું હોય? ભગીવોને ફોન તો કરવો તો ને આવતા રહીએ.
નહીં હવે કાકા, એ મને મારીને ગઈ છે.
વાહ ભાઈ વાહ, અહીંયા તને ટપોરો કરીને ગયા એમ ને? સારું લ્યો બે, બીજું શું હોય, કાંઈ વાંધો નહીં. હાલ તો બે જ અહીંયા ન્યા ખાઈ લીધું, ખાવાનું બાકી છે ને કૌતાર કાકીને બનાવી નાખ.
બાકી છે કાકા.
બાકી છે એ ઘણું ખાધું છે, ગ્રાન્ટું ને ગ્રાન્ટું દાબી ગયો. બે ટક ભૂખો રહે તેમાં કાંઈ તઈ નહીં, આમાં કાંઈ નહીં ઓછું થઈ જાય. ભલે ભૂખો રહ્યો તું તાર બેસ, કાંઈ નથી બનાવવું, ચા પાણી ખાવાનું કાંઈ નહીં આવે, તાર કાકીને ના પાડી દઉં, કાંઈ આવે જ નહીં અહીંયા. બેઠો રહે તું તારે. ઘણું ખાધું છે, એક ટક ભૂખા રહીએ તેમાં કાંઈ ન મરી જાવ તમે. અહીંયા ચડીને બેઠો છે મારી મેળી માથે, બાકી રહી જાય તો મારી મેળી તું પવિત્ર કરવા આવી ગયો. કારા કામા કરી કરીને ગ્રાન્ટું ખાઈને ખાઈને બે હવે અહીંયા.